નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની વરણી ટૂંક સમયમાં. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ થશે? આમ તો ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ બનવાનું હજુ બાકી છે, એનો નિર્ણય નથી થયો, પરંતુ અત્યારે આખા દેશમાં એક ચર્ચા ચાલી રહી છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષની વરણી હવે ટૂંક સમયમાં થશે. અમે આના માટે એક બે એપિસોડ પણ અગાઉ બનાવ્યા છે, પરંતુ આખી પરિસ્થિતિ એવી પ્રવાહી છે કે જુદા જુદા નામો આવે છે. પહેલાં જે બધા નામ આવતા હતા, સંજય જોશીના, વસુંધરા રાજેના, ઘણા બધાના નામ હતા, એ બધા નામ પાછા નીકળતા ગયા. એક વખત નીતિન ગડકરીનું નામ પણ ચાલ્યું હતું, એ પણ નીકળતું ગયું. અને ત્રીસમી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદી નાગપુર સંઘ કાર્યાલયે જવાના છે. આમ તો કોઈ વડાપ્રધાન સંઘ કાર્યાલયે જેવો કદાચ આ પ્રથમ કિસ્સો હશે, કારણ કે રાષ્ટ્રીય અધ્યક્ષની વરણીમાં ભાજપ જે નામ આપતું હતું એ સંઘને માન્ય નહોતું અને સંઘ જે નામ આપતો હતો એ ભાજપને માન્ય નહોતું. એકવાર સંજય જોશીનું નામ પણ ઉછળ્યું હતું, પરંતુ હવે કંઈક નિકટતા આવી હોય અને એક નિર્ણય ઉપર આવતા હોય એવું લાગી રહ્યું છે. અત્યારે ટોપ કોઈનું નામ હોય તો એ છે યોગી આદિત્યનાથનું. યોગી આદિત્યનાથને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવામાં આવે તો સંઘને એનો વાંધો ન હોઈ શકે અને ભાજપમાં થોડોક વાંધો હોઈ શકે, પરંતુ યોગી આદિત્યનાથને ન બનાવાય તો શું? તો પછી શિવરાજસિંહ ચૌહાણ છે એ અત્યારે હોટ ફેવરિટ છે કે શિવરાજસિંહ ચૌહાણ જે મધ્યપ્રદેશના પહેલાં મુખ્યમંત્રી હતા એને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા, આ ફોર્મ્યુલા ઉપર અત્યારે ગડમથલ ચાલી રહી છે. હજુ કંઈ નક્કી નથી, કોઈ ત્રીજું નામ પણ આવી જાય, નવું નામ પણ આવી જાય, પરંતુ એકવીસ, બાવીસ અને ત્રેવીસ આ ત્રણ દિવસ બેંગલુરુમાં સંઘની એક રાષ્ટ્રીય શિબિર છે અને આ શિબિરમાં કંઈક નિર્ણય લેવાય તો ઠીક છે, નહીં તો ત્રીસ તારીખે નરેન્દ્ર મોદી નાગપુર જવાના છે અને ત્યારે એ સંઘના સરસંચાલક મોહન ભાગવતને એ મળવાના છે. બંને વચ્ચે આ બાબતની ચર્ચા પણ થશે અને કોઈ નિચોડ ઉપર આવે એવી શક્યતાઓ નકારી શકાય નહીં. કંઈક નિર્ણય લેવાઈ જશે એ દિવસે અથવા એ પછીના દિવસોની અંદર, એવું બંને મહાનુભાવોની બેઠક પછી એ આ નક્કી થઈ શકે. યોગી આદિત્યનાથને તો પહેલી ઓફર એવી કરવામાં આવી હતી કે ભાઈ એને કેન્દ્રમાં મંત્રીમંડળ તરીકે લઈ લેવા. આના માટે ઘણી ટ્રાય કરી, અમિત શાહે પણ ખૂબ ટ્રાય કરી, પરંતુ યોગી આદિત્યનાથ નાથે ચોખ્ખી ના પાડી દીધી. એને કહ્યું કે હું ગોરખપુર પરત જવાનું પસંદ કરીશ, પરંતુ કેન્દ્રમાં હું નહીં આવું.
જો યોગી આદિત્યનાથ કેન્દ્રમાં જાય તો એનું કદ બહુ નાનું થઈ જાય, એની સત્તા પણ બહુ સીમિત થઈ જાય. અને બીજી વસ્તુ એ છે કે ઉત્તર પ્રદેશની અંદર બધું બરાબર પણ નથી. યોગીના વિરોધીઓ ભાજપમાં પણ ઘણા બધા છે, એને હવે સીએમ થવું છે. એટલે યોગી આદિત્યનાથ કેન્દ્રમાં આવે તો ત્યાં જગ્યા ખાલી પડે તો કેન્દ્રીય ભાજપ જે છે એના મનગમતા માણસને મુખ્યમંત્રી તરીકે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી તરીકે બેસાડી શકે. પરંતુ યોગી એમાં જરાય ઢીલા પડ્યા નથી. એને ચોખ્ખી ના પાડી દીધી કે ભાઈ, હું કેન્દ્રમાં જવા માગતો નથી, હું મને ગોરખપુર મોકલી દઉં, ગોરખપુર પાછો જતો રહીશ. એટલે ત્યાં એ બધું અટકી ગયું. હવે વાત આવે છે યોગી આદિત્યનાથને રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવવા માટે. સાહેબ, ભાજપને જે પસંદ કરવા છે ને એને રબર સ્ટેમ્પ જેવા પસંદ કરવા છે, જે અત્યાર સુધી એવા જ પસંદ કર્યા છે. બે ત્રણ જણા કે એ પ્રમાણે પક્ષ ચલાવવાનો, એ પ્રમાણે બધી નિમણૂકો કરવાની, એ પ્રમાણે બધી ટિકિટો આપવાની. જેપી નડ્ડા પણ એમાંના જ એક હતા. એનું પોતાનું કોઈ મંતવ્ય વ્યક્ત કરી શકે નહીં, કારણ કે લાયકાત જ નથી સાહેબ. તમારી લાયકાતથી તમે આવ્યા હો તો તમે ક્યાંક કહી શકો ને. તમને તો પાત્રતા કરતાં વધારે આપી દે છે, એટલે પછી તમારે બોલવાનો કોઈ સવાલ નથી. પરંતુ યોગી આદિત્યનાથ તો કોઈના મોઢામાં સમાય એવા છે નહીં. અને ભાજપની અત્યારની જે પરિસ્થિતિ છે એ તો એટલી ડામાડોળ છે સાહેબ, આખો ઈમલો છે ને ખખડી ગયો છે, ગમે ત્યારે જમીન દોસ્ત થઈ જાય ને એવી પરિસ્થિતિ છે. કારણ કે ભાજપના જે ઉદ્દેશો હતા, જે હેતુ હતા, એ તો બધા ભૂલાઈ ગયા છે. નવામાં તો કોઈને ખબર જ નહીં હોય સાહેબ. કોઈ પણ કાર્યકરને લઈ આવવો એને અમે પાંચ સવાલ કરીએ સાહેબ ભાજપ વિશેના જ, એને ના આવડે, સિવાય કે જૂના કાર્યકરને, નિષ્ઠાવાન કાર્યકરોને. બાકી હજારો કાર્યકરો ભાજપના આમને ખેસ પહેરીને વંદે માતરમ કરી અને ભાજપમાં ભળી ગયા છે પોતાના સ્વાર્થ માટે, પોતાના કામ માટે. એટલે એ લોકો પાસેથી ભાજપ, મૂલ્ય આધારિત ભાજપને ઊભો રાખવું એ એ લોકોનું ગજુ જ નથી. અને એટલા માટે થઈને ફરી પાછું ભાજપના જે હેતુઓ છે, જે લક્ષ્ય છે, એ લક્ષ્ય એને સિદ્ધ કરવા હોય તો ઉપર એવા માણસને બેસાડવો જોઈએ કે જે બીજા કોઈના દબાણમાં કામ ન કરી શકે, ના પાડી દે કે આ કામ નહીં થાય. અને એવા બે ત્રણ વ્યક્તિ જ બચ્યા છે અત્યારે આખા ભાજપમાંથી, જે મોદી કે અમિત શાહને કહી શકે કે આ કામ નહીં થાય. યોગી આદિત્યનાથ એમાંના એક છે, નીતિન ગડકરી એમાંના એક છે, સંજય જોશી એમાંના એક છે, વસુંધરા રાજે એમાંના એક છે સાહેબ. પણ ભાજપને આ કોઈ પસંદ નથી. એને એમના રબર સ્ટેમ્પવાળા એક રાષ્ટ્રીય અધ્યક્ષ એ શોધે છે. સંઘ હવે એમાં કેટલું ઢીલું વલણ અપનાવે છે એના પર બધો આધાર છે. બહુ થોડા દિવસોની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષના મગનું નામ મરી પડી જશે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.